મારા બેટાની ઠંડી એ જબર પડે હે અને તાપ કરીને બેહા તાર. હવે ઠંડીનું શું કામ કરશે અત્યારે? ઠંડી છે વધી મારા બેટાની.
શું જણાજી, શું કરો છો?
અચ્છા ડાયાભાઈ, અત્યારે ચમડા ભૂલા પડ્યા
હા, આ ગામમાં ફરવા નીકળ્યો તો તમારો આ દેતો ભાળી ગયો, તારે તાપ આવ્યો.
એમ? એટલે હું એ ઠારતો હતો ને, લાંદા તાપ કરીને બેહું ઘરે.
ધોતી બાળો જ ને તમે તો.
એટલે હવે પણ તો ચો ઠંડી ખાય એમ છે, જુઓ ને.
હા, ઠંડી તો માથ ચડી ગઈ.
હવે
તો જાકેટ પહેરી લાવ્યો હતો, જોવાનું પડતું છોકરાનું.
હવે તમે તો જાકેટ લાવ્યા, હું તો એમને એમ શું.
કે પછી છોકરા એમને એમ ફરવા લઈ આવો ને.
હવે હાલ તો પૈસા નથી, હવે બે દાડામાં જવું છે.
એમ
હવે પગાર બગાર થાય ને તો જાય.
એટલે લઈ આવે જઈને, ટાઈટના ઠરી જાય છે ઓરા.
એટલે હવે જવું છે કોને, પગાર થાય પછી જાય.
એમ હો, કેમ આમ નરવા બેઠા હાવ?
તો શું કરવા તારી?
એટલે આ તાપ કર્યો કરતા ઢાઢના ગોટા કરીને ખાધા તો ઘરે બેઠા બેઠા
એટલે એવા થાય છે હો, ચાલ પ્રોગ્રામ કર્યો હોત તો સારું હતું.
હું કહું ચિયાક બેઠા જાઉં, હું એ ખાવાનો જીવ છે જબર.
એમ એવું છે એમ ને.
ચાર ચાર
પેલા કમળા તો જાય છે.
લેટવાનું તો
હા હા, એ જબર લેટવો
લેટવો જ છે, પણ મારો બેટો અત્યારે વિધા કરશે બધું.
ગોટન ઠેલી જ હું લેતા આવું.
પડી છે એમ તમે તમે કેમ અત્યારે સુધી હંગરી રાખી તાર?
હવે મારે તો દિવાળી વાત નહીં પડી હતી, તે ડોશી મારી બેટી રીહીન જતી રહી, તે કરી જ નહીં હાલતી ને ગોટા.
એમ તમારે ડોશી ભારી તો જ મારી બેટી દિવાળી દાડે જ તરી
દિવાળી દાડા જ જતી રહી. આવું કે તો લેતા આવું, આવું કે ચિયો કટલો કરી હાલત કે મુના કે કરી આવવાની કે.
તો લેતા આવવાનું, લેતા તો લેતા આવો. આ ઓલી ગયું અમે ઝડો જાય કમળા તો
હા તો હવે ભલે ઓલી ગયો તો લેતા વળો.
મેળ છે આજ તો વગર પૈસે ખાવાનું, કમળાનું ગટુનું બિયર
એવા પડ્યા તૂટું ખાટલી પાછા, ખાટલામાં તો ઠકાણો નથી, દેખાતાય નહીં.
જેમ લાશ પડી એમ પડે હે.
હવે દેખાતાય નહીં.
કમળ, એ કમળ, કમળ હુકી ગયો છું.
હમ. કોણ?
મુકું ઢાઢ નો હતો, આ તો જીવતો છે.
ના ના, વાજે તો.
એટલે ખાટલામાં તો દેખાતો નહીં તાર.
અમે તો પ્રોગ્રામ કરવા હતા ગોટામાં તારા હતા.
શેનો પ્રોગ્રામ અત્યારે રાતના વડે હોતા છે પ્રોગ્રામ?
એટલે ગોટા બનાવવા છે.
ગોટા
હા,
હવે
પાવા રાતના કોણ બનાવે?
ચમ
તાર અંધારું થઈ ગયું નહીં?
તો અમે તો ઠેલે ઠેલે લઈને ના ખાવા કઈ અમે ઘરે જઈને બનાવે
આ જો,
ના ના, બનાવો બનાવો.
હે છે ને લેટો
હા, બનાવો.
હા જે ઠેલે ઠેલે લઈને આયા,
હોય તો તમે લેટવા છો તેમાં લઈને આવ્યા ઠેલી ઠેલી કે થોડા ને.
અમે જઈને લેટો તમે તરત કમાવ.
લેટવા તો તમે છો.
હું ચેવા બેઠા ત્યાં લે લે લે
હા,
હા, બનાવી નાખા ગોટા, બનાવો છું
ગોટા ખાઈ લે.
અમે તો વાઘમાં પા ખાય નહીં.
એમાં.
તેલ છે ને પાછું
તેલ તો છે હોય.
હા હા,
તો બસ તો ઉતારો તો હું હુર્યું તો ઘડી આગળ.
હવે વાત કરો, બધાને ખાવાના બનાવવા પડે બધાને.
પણ
તમે એકલા નહીં બનાવો?
ના, હું એકલો થોડો ને બનાવ કે બધાને ખાવાના હે.
તો ઢાઢિયામાં ધોસો ઉડીને હુઈ દો તમારો.
હા
ના ના, તો ઉઠે નહીં, બધાય બનાવો વળી.
અને શેર બધું મરસાં લેવું તો આ તો બધું રાખે છે પાછા.
બધુંય છે. એટલે આ ધોતી વેતી આવ્યું રાતનું.
હા, એ થોડો થોડો ટેકો કરો હાડો.
હા, ટેકો તો કરવો જ પડે ને તારે.
ચાલે ને
હા, બધું પડ્યું છે મારા ઘરે તો, બધું પડ્યું છે આવું તો.
એમ ને?
તારે મરસા ને બરસા બધું છે.
એટલે હવે મરસન બરસા હે. હા તો મરસન બરસા હે શું?
તાર ડોગરી ને બોગરી તમારે ગમે એમ ડોગરી વાળા બનાવો ને.
આ તો બા સાટુકડા એટલે બધું રાખતા હશે.
બધું રાખે હોય.
હોય
આ તો ચેર વાળી.
તાર આ તો એક ઠકાણે ગયો તો ને
હા,
હોય
તે સોનો વેણીને આવતો રહ્યો. કોણ હોડ ના ગયો તો?
એમ
આ તો ક્યાંક બૈડા ખોખરા ના કરે જીવો
ઓય,
હોય
પાછો.
કોઈ ના કરે. આ કમળો જાય ને સોનો સોનો ગળીને વેણીને વળતો.
હમ એમ
હા, કોઈને શું ખબર પડે?
મારો આ
કાઢે બાડે બધું તૈયાર કરીને જ મેલ્યું શું?
તાર બધું છે, કડીને બળી બધું.
આ તો ડોશી પુરતમાં આવી છે ને, તો ડોશી જઈ પણ કડી રહી ગઈ.
ઓવે, હાવ કડી રહી ગઈ, ડોસી તો જઈ.
એમ
હાવ ડોસી તો નહીં હાલ, પણ કડી છે.
ડોશી નહીં,
એમ.
હાવ
અને ગેસ છે, ગેસ છે
ડોશી નહીં પણ ચેવું રાખે?
હવે ગેસે છે, બધું છે.
એમ ને?
ઓવે,
હા તો કરો સાલું હેડો.
ડોશી નહીં તો શું કડે ધડે રાખે પાછા?
હાવ કરતા ચાલુ.
તો આ તો હવે એને એકલા કરવાનું એટલે બજાર અંદર.
તાર બધું કમ્પ્લીટ હોય આપડે.
જો ને બધું.
હા, બધું તૈયાર હાલ જ ગોટા બનાવો, એમાં શું છે?
એટલે કોક
અને હે એ એ આમાં પાથરે ઓલા ને ધોતી બગડે, ડોશી ધોઈએ નહીં હાલતી પાછી.
હા, હવે તારો અમે ચેતન ડોસી ધોયેલું ધોતી લાવું ઉભા કરી.
તો ધોયા વગર શું ધોઈ હાલે?
લાવો લાવો કોક લાવો.
ડોશી ધોણવા આવે છે ને.
આ વાટકો ને વાટકો લાવો. હું હવે બેસી જાય ફટાફટ આપણે.
હવે બેસી જ જાઓ હવે.
હા, અહીં પાથરો બસ બે અમે.
અને આવું બોલ ચિયો કે આવે છે ખાવા હમણાં પાછો એક તો એક થેલી છે ને.
કોઈ ના આવે એમાં ખાવા કોઈ. હા, અડધા રાતનું કોણ આવે ખાવા?
તન
તારી રાત થઈ.
એટલે તોય જાગી રે તારા જેવા જીયા.
હા, અત્યારે તો ચિયા જાજી રહ્યો તમારે જેવા લેટો હોય.
હા,
આમાં કઈ છે કે નહીં? મેથી બેથી મેથી નહીં
મેથી નહીં, મરચાં ડોગરી છે.
તો એક કામ કરે, આપડા કરશનબાન ક્ષેત્રમાં જા, વાળતું રચકો વાળતા થોડો જમ.
રચકો ના ચાલે. ના, રચકા ના કોઈ છે ગોટા બનાયા છે કોઈ દી?
અલા રસકા ના બને
એટલે આ ખબર એ ના પડે.
એમ
તારે.
આ મેળામાં છે ના કહો તમે નકરા રસકો વાઢી વાઢી લાવે.
ઓય, મેળામાં રચકા ના જોઈ છે. ઓય,
અને આજો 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 આ
એ તો ડોશીની મોજડી છે, મેલ ને તારી યાદ કરાયા વણો.
અલા ડોશી તારી જતી રહી પણ મોજડી ના થઈ.
મોજડી નહીં જઈને તઈ
આ તો બા પૈણે તાંડા આગરી રહ્યા લાગે.
હવે
હે
આપણે ગોટા બનાવવાનું કરો.
પણ આ ડોશી હારે બાળે ના દો.
ડોશીની યાદ આવે હે? હે કમળાબા, ડોશીની યાદ આવે
હા, બહુ યાદ તો આવે, પણ શું કરું કે.
હે?
ઓય, આ ગોટા ને બોટા હાથે બનાવવાનો. મારે ડોશી હોય ને તો ચારે તાળી ના લીધા હોય તમને.
હા હે એ વાત સાચી હો.
ઓય,
ડોશી યાદ તો આવે મારી બેટી હો.
તમારે જેવું નહીં. તાર
અને બાટલો ચા હે આનો?
બાટલો તો ચીડે પડ્યો.
હવે મૂકું આ એકલો છે શું આ?
એ એકલો તો ના ચાલુ થાય કદી, ગેસ વાપરે કે નહીં?
એટલે બે જોયું ત્યારે કોક બાટલો ચા હે એમ.
એમ
હોય
આ તો ડાયરેક્ટ કનેક્શન આ લેવા પાછા.
હરખે વાજી પાવ આમ ડોગરી વાટી છે ને.
નેની રાખું કે મોટી?
બહુ વાળી વસલી રાખો, બહુ મોટી નહીં નાની નહીં.
એમ.
ઓય.
હા, ઢોળો ના.
ના ઢોળાય, આવી તો કઈક થેલી તોડી નાખી.
એમ.
દારૂ ની, દારૂ ની. તો એમ
ના, ગોટા નહીં, દારૂ ની નહીં. દારૂ તો હું ચા પીવું હું?
નહીં પીતા?
ના, દારૂ હું નહીં પીતો.
ઈ હારું હો.
ના, એવું બધું આપણને ના ફાવે.
હા હા.
થોડુંક તેલ નમું આમાં એટલે ગોટા બને સારા.
એમ કારીગર મારો લેટ હો.
ઓય.
કારીગર આવું હે. શું ડોશી નહીં એટલે હા કરેલા તો ખરી ને.
એટલે આવા તો ઘણા ગોટા બનાવી નાખ્યા.
હવે
એટલે કોક છે અંદર તો ગરોળી લાગે.
હે લા બાજિયા અંદર પાતો કઈ ચટણીની ઠેલી છે.
અલ્યા એ
એવું છે એમ?
આ તો ભાળતો નથી.
એટલે હું વળી કશું
આ તો કોક બીજું જ લાવી દે.
અલ્યા એ
આવ્યું અંદર તેમાં. ઓય, તો આ તો ઠેલી છે, ચટણી ની છે, ગોટાની.
તો આ તો જીવડાવે છે, તને ભાળ છે.
આ કેવું કેવું કર્યું છે?
હવે ખાવા જ ખો ને, કોઈ નહીં બનાવ્યા બને તાર.
એટલે આ પાયા વગર નહીં હરખે કરે કશું હો.
અલ્યા એ વાત સાચી હો.
તો ના ખાવા જ જતા રહો.
તો આ શું તારે ભાળ તો છે ને, શોખ ઘણો ખાવાનો તાર.
એક તો કશું કરતા તો આવડતું છે નહીં પાછા વળી.
હમણાં ઘરવાળે તો હાંસની પડી તો ખવડાવી દઉં પાછા.
ઓય
એ તો ગરોળીએ ખાઈ પડે તાર.
ઓય, શીરા જેવું ના કરતો હલાઈને પાછો આમ.
ના કરું શીરા જેવું. કઈક ગોટા બનાવી દીધા મેં.
અમે આખી જિંદગી ડોશીના વૈતરત કર્યા. કેટલું લામ્યું?
માપનું જ નોમી છે.
અલા શીરાની ગોળા લાવેલો હારે તો.
અલ્યા સુજી આખો લોટો નહીં ઠબાયો ને?
ના ના, નહીં ઠબાયો.
લાવજી લાવજી, તું ભેંસ માથા વગર હાટ તું બગાડેલો આખું.
હવે
ને કે ગોટા ખાધા વગર રાખી તું.
તો તમે ઉતારો તાર. આ તાર ડોસ્યું ના હોય એટલે આવું તો રહેવાનું.
કર્યું છે ઢીલું ના ફાવ.
હવે ઢીલું કર્યું હો. એ તો થોડા ડોકરે સોકરે આવે છે એટલે સગવડ છે.
પણ તમારે આ ગોટા ખાવા દાડે આવવું પડે તાર, રાતનું મને દેખાય નહીં. તમે રાતે આવો તો મેળ આવે
દાડે આઈને શું કરવાનું?
તારે.
દાડે તો કામ ના હોય.
કોમ થઈ તો બધાને હોય તાર, ગોટા ખાવા હોય તો પછતા રહો.
આ કાંકરા શાના છે આવા?
ભાઈ તો ઠેલી તમે લાયા છો.
તાર તેલ મને હાય ને
તેલમાં ના આવે ને મારા.
ક્યાં લાવ તેલ?
સિંગ તેલ નો ડબ્બો છે મારે, તો આવે કોકરા અંદર.
હવે અત્યારે ક્યાં સિંગ તેલ આવે છે?
હે હવે
મોઘા મોઘું લાઈન વાપરું છે એમ તો.
પેલો રાધિકાનો
કપાસિયા હશે.
હવે કપાસિયા તો તમે વાપરો છો
વાપરતા છે, રાધિકાનો.
લે આ મરસું સમાર.
તેમાં કોકરા. હા, લાવો તમારું. પણ મારે તો હાથે લોટ વાળા થોડાક ધોવા જવા પડશે.
જા ઓલા હીરાબાન બોરે ધોતાય.
ના ના, આર્યો ને મારો લોટો ધોતા હું. તો ઘડી તમે સરખે કરો, હું હાલ ધોઈ નાખું.
મારો બેટો છે હળવું ના કરે ને ગોટા ખાધા વગર રાખાવે છે આપણને.
હવે એને હાલવું જ નહીં. લા તેલ લાવ્યું પાણી ને.
આ ખબર શું રેડિયોમાં તમે?
તેલ છે એ તો.
લા ચા છે તેલ હજુ નંબર, હવે નંબર લામો.
એમ લો તા, એ તો કડી ધોઈ જ લાવ્યો તેમાં.
એમ
ઓય, હવે મરતે તમારે દઉં હું.
મારે
એટલે ડોગરી જબર ઉઠી હો.
ડોંગળી ડોશી યાદ આવી.
ડોસી યાદ આવી છે તેમાં આ તો ડોંગરી શું ઉડે.
ડોશી ચલી આવતી તારી.
તાર.
આ ફોટો તમારે ડોગરી કાઢે છે બરો.
લે મરચું ઉડી વાસમાં.
અલા શરીર ઉડાડ્યું.
અલ્યા, જોજો પાછા કે ગાલ ના દેતા તમે.
લે તો વાતો તો ઉડી મારું બેટું, પણ શેઠું રાખતું ઉડી તો છે એક તો.
અલ્યા, મરશું ના નહીં.
મરચું જબર ઉડે, વાસી બળે રી.
અલ્યા,
તમને તેલ ના ઉડે ડાયા બાજુ
બળ્યો.
બળ્યો. એ તો તારે તો ડોચી હતી.
આ રેડી હો.
નાખો નાખો.
અસલ ડોગરી કરી હો.
એમ ને
અસલ જેણી જેણી કરી.
પાડજુ મારા સવારે.
લો તારા મરચાઈ સામાન ના છે અસલ જેણા જેણા કરે હે.
હા હા, મરસાઈ નાખો.
જણાજી જેવા કરે છે ને.
ઓય જેણાજી જેવા કમ્પ્લીટ. આ તો આમ બાજુના ઘરે ખબર પડશે ગોટા બને છે કમણા બનતા.
એવું નહીં કરવાનું.
એમ
આ તો બાસ તો આવે તાર.
એ બસ નહીં જવા દે ને, ચિયો આવશે પાહો.
તો ભેગા
ટેસ્ટ જેવો આવશે ગોટો ના તો.
હું તો પાંચ પાંચ ગોટા ભાગમાં આવે છે, એક ઠેલેમ તો આપણે કેટલા આવે?
એટલા તો ઘણા તાર વળી.
હા,
જેને તો પાસે પૂછ્યો હશે ને ડોસી છે નહીં એટલે આખા દાડાનો.
અલ્યા વાત જ જવા દો.
હવે આવું બોલો, ભેગા થાય છે બધાય.
એ તો ભેળા થઈને બે બે ગોટા આલીને તગડી મેલવાનો છું એમાં.
મારા
ના હવે જાતા છે.
તારે
ભાઈ, તમને ખબર નહીં પડે શાકવાની, હું એકલો સાચીશ હવે.
એમ. હા તે તમે શાકતી શું એમાં? પણ એમ તો શાકવામાં તો મને જબર ખબર પડે પાછી.
હા હા, ના ના, મને ના.
તમારો આંટો મારવો, ખેતર મારતા હો, જાઓ આંટો.
હા હા,
ના ના, ગોટા બનીને પછી જ જાવ ખાઈને.
એટલે આ બાબા હું ગાય બાય આવી નહીં ને તમે તગડતા હો.
ના આવે ગાય મારે તારી. આમાં શું
મારું બેટું નહીં જાય એવું.
ના
શાકવામાં તમને ખબર ના પડે, હું જબર શાખું પાછા.
એમ
એમ.
ઓય
ના ના, તમે તો હમણાં ચારે કેવું કરતા હતા બધું અવળ આમ થયું આમ થયું.
અરે તેલ ગરમ થયું છે.
હા થઈ ગયું છે, ગેસ નો બાટલો છે આ તો.
નહીં થયું, નહીં થયું.
ચાય થયું નથી કશું.
નહીં થયું તો ઘડીક થવા દો.
પણ ઉતવાળ છે મારે.
તને ઉતવાળ છે વળી.
ગોટા ખાવાની જેમ.
એ તો હવે હવે ખવાય છે ગોટા, અમે રાત તો પડી છે આખી.
હાલ તો સુઈ ગયેલા ઉઠીને, હવે તો રાત પડી.
હા, હાલ તો હોઈ ગયા તા.
એ તો
કરશન,
હા,
આ વધાર થઈ ગયો બીજું કશું નહીં.
મને
અલ્યા વાલમાં ના પડ.
ક્યાં વધારે થયો? મને નહીં થયો વધારે.
અલે આટલો તો છે.
એ બકલી ઊભી.
આ ચા બકરી છે.
આ શું છે?
હા,
હા,
આ તો રેડલું હે, રેડલું.
એટલે હું તો કહું તને બકલી ઊભી છે.
રેડલું હે. હવે તો ખાવા જાશે હોટલમાં.
હોટલમાં
હા,
મારે હગાન તા લેજુ તને
તારો વળી ચિયો હગો?
કમળો.
તારે શું હગું થાય કમલાને?
એ તારે બધું શું જાણવાનું? તને લઈ જુ બેસને ખાવા. ઝીનો શીરો ખાવો બોલ.
જીનો શીરો,
અંદર કાજુ બંને ને બધું તને નાખીને ખવડાવ વાઢમું.
જીનો શીરો ખાવા.
હા,
હાલો, પણ તારા હગા કમલાને કેજી શા ના મિલે.
ચા તો હવે મુએ નહીં પીવો, નશો ઉતરી જાય મારો બધો.
હા, નશો ઉતરી જાય, નશો.
આ નેડ્યું હે.
તારા હગાનું કરશે, તને ખબર. અલા તૂટતા ઉડાડે હા કરશન.
મોટો કુટાના તો કટલી આવી ઉલાની હગાની.
સની કાટલી?
આરી આરી હગાનું ઘર આરી.
આ ક્યાં હગાનું કરશે? આ તો નેળ્યું છે.
તું મારા કપે હાથ નાખ, તું મારો ભાઈ. તારી કટલી આલી.
આ તારા હગા કમળાની કટલી.
ઓ આલી.
ચમકા ખુલે હે, ખોલ આમકા આમકા ખુલે હે.
આ સાઈડ સી ખુલે તું
આમે તાર કમળામાં ક્યાં હાજુ છે ને કટલીમાં કઈ હાજુ નથી.
હારો ઓછો ફક હગો પીતો નહીં, ખબર ના પડવી પડે કોઈ.
હાચી વાત.
હા, અબ ટાઈટ થઈ જાય કમ્પ્લીટ.
બસ.
હા હેડ.
પણ આટલો ફગે શું કરવા?
તું ફગે.
હું ચા ફાગું છું?
ઈ મર્સિડી પડી.
અલ્યા મર્સિડી નહીં.
તૂટ્યા.
શું હે આવું?
આ તૂટે ઈ.
હે?
આ શું આવું? કોઈ નવું જનાવર આવ્યું.
અલ્યા બાઈક છે, બાઈક.
એટલે હું તો કહું આ બે ક્યાં આનો.
ઓય ઓય, બાઈક તો જોઈ નહીં કોઈ દાડો.
મેં તો નથી જોયું.
શું સુગંધ આવેલી ગોટની ડાયાબા?
હા.
આ તો ડાયાજીના ગોટા.
હવે લોટ તો મેં પલાળ્યો છે, કમળાજીને કહેવાય આ તો.
આ કરીને મેલી દઉં.
આ તું
તમને તો ખાલી ઉતારવા આલ્યા છે. જ્યાં ખાલી મારો આમ ખાલી મારો હાથ અડે ને તો એ કમ્પ્લીટ બને.
કમળાબા, તમે તો હમણાં બગાડો હે, તમે તો બધું બગાડી હે.
ને પણ હમો.
હે. આ બધું બગાડ્યા.
આ ગરોળે નથી, આ ઠેલી હતી.
ઓય તો ઠેલી હતી, પણ મને ખબર નથી ઠેલીની.
હા, હમણાં બગાડો જ તમે.
આ પોકવા આયા.
ક્યાં બોલે?
શિખર કોક આ તો રોડે જાય રાખે કોક.
શું આવું બે
કોઈ આવે નહીં પાછા, કોણ હે?
કોઈ ના આવે.
ચપલા તો હોતા નથી.
નવું આવ્યું.
ક્યાં બોલે?
હોવા.
જોને જો, આઈને આવે ગોટાની બાસ લેવા.
એટલે હું
ઓય જ આવેલો હા તો મારા ઘરે.
ક્યાં?
નવું આવ્યું.
આવે તો ખબર પડે.
નવું આવ્યું.
અંતર તો.
નવું આવ્યું.
આ માર્કે હેડ તાલો અગો છે કમળો.
અલ્યા આ તો મારા હગા.
બેઠો ને મારો હગો તો.
તારા પણ આવા ને આવા હગા.
અલ્યા આવો આવો હગા આવો.
ઘણા આયા હે.
જેવી કરી.
બરોબર ગોટા ઉતરી ગયા, હગા આયા.
બેહો, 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 હગા બેહો.
મારા બેટા.
રાતના
આ કેવા જતા રહ્યા હગા હગા કરતા કરતા.
ગોટા તો હાલવા દે.
અલા આગા ખાટલો તો હારો રાખ.
બેહો. હવે તો બેહો.
કમળા, અમે ઊભું રહેવા નથી આયા,
તાર
ખાવા આયા છે, ખાવા.
ખાવા આયા છે.
કાધા વગર ના હો.
ઓવે.
તારે
હડો તો ગોટા સડેલા જ છે ખૈરો.
ગોટાની થાળી લાય તું, થાળી.
બેહો, આ બેહી જાઓ.
હા બેટા, એ ચેવી કરી, ચેવી કરી દે ભાઈ.
તમે આટલા ફગોતી એમ તમે.
એટલે
પણ આ તો પાછા દારૂડિયા લાગે છે.
સોટું તે
ડાયરેક્ટ માથે છે, માથે.
થાળી લાવો તમે ગોટાની.
કમળા થાળી લાગ.
લાવો લાવો,
લા કોણ છે કમળા બા?
આ તો મારા હગા છે.
અલ્યા એ
શું કહો?
ગોટાનું તો કહેવાનું હતું, ગોટાનું તો કહેવાનું
પણ હગા છે, પૂછાયા વાત કરે હતી.
તો પૂછાય વાત ખવડાવી બીજું.
હા, પણ રોટલાનું ગોટાનું કહેવાનું હોય
એટલે તાર ખવડાવવું તો પડે, હગા છે મારા, વાત કરે છે તી.
વાત કર.
તે અડધી રાતે.
તું ગોતા લાય, ગોતા લાય, ગોતા.
તાર અડધી રાતે આયા શું કરે? અલે હગા લાવું, ઘડીકમાં સડે રહે. પેલા મહેમાન ખવડાવવું પડે, આવા શું હો? પેલા મહેમાન ને પછી આપણે.
હાલ
અલા શું આતું કરે છે કમળા?
50 રૂપિયા, 50 રૂપિયા થેલી લે, થેલી લે, જા 50
હવે
ઈ
રૂપિયા જા.
મને પૈસા આલ દેજો, મને પૈસા આલ
તો પસ કરા હે, એકદમ મહેમાન ને ખાઈ રહેવા દો ને.
કરશન,
દેવા પડશે ઠેલીના.
હારું
હા તો તારા મહેમાન છે હવે તો.
હારું હારું, પસ કરાય તો લો મહેમાન ખો, બળતા નહીં.
હા ખવડાય તું તાર ખવડાય.
ત્રણ ગોટા જ છે અંદર આવતો.
ઈ તો સડે રહે બીજા
આ ગોટો છે,
ગોટો જ છે અંદર.
આને નહીં હાલવાના.
આ તારી ઓ,
હવે આને
આવડો ગોટો,
તો એવડો જ આવે,
આ તારી ઓસ જેવડો હે.
આવડો ના હોય ગોટો તો આવડો હોય.
એવડો ગોટો ના આવે તો ગાધા હેક નહીં તમે કોઈ દી.
મન તો લુખાની ભાવે, ચટણી બનાવો તમે.
ચટણી બનાઈ.
ચટણી અમાર પાલી હગે એટલે આલુ તમારે
ચટણી એમાં પાલી
ઓવે
વાગજીમ લઈને.
અલા આ કોણ બોલે છે કમળા?
ભાઈબંધ છે મારો.
તારી કાઢો ને ભાઈબંધ હોય તો.
અહીંયા આવો.
અહીં પ્રોગ્રામ રાખ્યો ગોટોનો. ડાયબા હટ ઉતારો ને, કા તો ખાઈ જવાય આટલા તો.
અમે તો લઈને આયા છો હવે બધું.
તો લઈ આવો ઠેલી તો.
જો બીજી લઈ આવો.
તો બસ લાવો હો, એકદમ મહેમાન ને ખવડાવી દો ને.
તો આપણે શું ખાવાનું?
કમરા, મરચા વાળો આ બાજે, મરચા વાળો.
હા, મરચા વાળો સડેરો હે.
આ એકલો નહીં ભાવતો.
હગા તમે ખાવાનું ચાલુ રાખો, હું હમણાં બેહું.
હે,
તાજા તાજા આલુ તમને.
તાજા તાજા લાવો તમે.
હા, તાજા તાજા આલુ.
એને છોડો એને.
ઝાડો છોડ તાજા તાજા પાછો કે.
ઓવે તાજા તાજા
આ તારા વગરનો ગોટું શું જો ગોટું,
મારા હગા છે.
જેવા પાછા હગા મારા
આવડો ગોટો હોય, ગોટો
ના આવડો હોય,
આવડો હોય. હાચી વાત હગા તારી.
આવડો હોય. તારા ગામમાં કડી છે આવડી, ગોટો એવડો હોય.
એના બાળ્યો કરજો બાળ્યો.
દારૂડિયા છે. આ ડોગરી અંદર ભલે ખાતા હો,
ઓછું ભરને, ઓછું ભરને.
રાત તો ખાઈ જાય અમે આ તો.
આ ડોગરી નાખ ઓવે ખબર નહીં પડે.
ઓના નોના નાખવાના.
આ તો દોગલું છે,
એટલે શું થયું મહેમાન?
દોગલું આલ્યું કમલા ત્યાં તો અંદર.
એટલે આ ગોટો હતો.
ગોટો હતો.
અલા ડોકરું ના હોય કરજણ, ડોકરું હતું છે.
આચું
આચું આચું આવું.
આ ભય પડી જાય ને હગા.
એ છે.
આપણે શું ખાય છે?
એ ગલોલી ચાલી આવવાને તો.
અલા ગરોળી તારી.
મારો બેટો અંચીવી કરી અને પેલા ચેવા ઉલાડે ના પાછા.
આ વેસ્ટ કરીએ આપણે તો નાના હગા હાથું.
તાર હોશિયાર રાખવાનો હતો આપણે.
હવે આટલો ગોટો કરી નાખી દો અંદર.
એક કાસો આજનો કાસો ભલે ખાતા. હવે આપણે તો હોશિયારી હવે તો.
લઈ લેવાના થઈ છે.
ખાજુ હગાવા શરમમાં ના રહેતા, તરેન ખાજુ તમ તાર.
તું તો ગરોળી તારી આલે હે ગરોળી.
હગો તો ખાશે જ ને,
હવે ભાઈ તો દારૂડિયા છે, તો દારૂ એડે એટલે આપણે તો ખવાય નહીં.
અલા મરચા વાળો ગોટો છે.
હગો તો ખાશે જ ને. હગો તો ખવડાવવાના વગર પૈસા હગાને.
હવે
અલા ઘણા દાડે આયા છે આ તો હગા મારા.
આ શું છે?
ઈ મરચા વાળો ગોટો છે, ગરોળી નથી.
આ ગરોળી છે.
ગલોલી માટે પલે છે.
તમે નશો કરીને આયા હોય એવું લાગે મને આ તો.
હવે
તું ખાધી, મને ખબર પડે.
લાય હું ખાઉં.
ખાધી.
આજે ગોટો છે જો. હા ગોટો લેખા.
આજન છોકરો ફોલાવેલા છે.
હવે
આવો હગા ક્યાંથી આયા છે?
આ હગા નશો કરીને આયા, બીજું કોઈ
ગોતો હતો.
ગોટો શું?
નહીં.
તમે તો દારૂ પીતા નહીં, તમારા હગા દારૂ પીવે.
હવે હું તો નહીં પીતો, પણ હગા પીવે શું કરવું કહો?
આ ગોટો હે.
હાથમાં પડે અડધી રાતના આવે એટલે.
ચટણી વગર ગોટો નહીં ભાવતો કરશન.
આવા દારૂડિયા હગરા તો તમારે હગરાય જ નહીં ને.
પણ હવે હગા થાય એટલે શું કરવું ને, ખગરું તો મુએ ના.
તો ના પાડી દેવાય કે આવું પીન નહીં આવવાનું.
હવે આવે એટલે શું કરવું, આજનો દાડો થાસબા પડશે, તો વહેલા તો પાછ તગડી મિલી છે.
મહેમાન, આ તમારા બાલ જેવા ગોટા હે માથાના.
હવે ખાઈરો ને જેવા હોય એવા.
હા ખો ખો હવે તમે
હું તો નહીં ખાતો.
આ ગોટા, આ ગોટા જોજી કરશન.
આમ પાછા એઠા કરી કરી ના મેલતા બધાય.
આવા વાળે ગોટા હોય.
કમળાબા આમ અંદર ખાવા રાખશે કે નહીં રાખે આજે?
હા એ તો રાખશે, અમે નહીં ખાઈ જાય બધાય.
એમ
હવે
ખાને ગોટો
ખાઈ ખાઈ તો ગયા.
હવે અંદર હળદર તો નાખી જ દે શું ગોટો ખાઉં. હા, આ ખર્ચો ગરમ આવ્યો.
ખાને, ખાને.
અલા ફાર ફારીને ખો હગા.
અલા છાપ છરા આટાની સોડે હે.
મારા બેટા
આ ગોટા તો ખાઈ ગયા બધા, નહીં ગરમ છે ને આમ છે ને તેમ છે કરતા.
ગરમ મોહલા કરી કરીને ખાઈ ગયા, ઉલાડી ગયા.
પણ આપણે શું કરવાનું હવે?
હવે આપણે ઘડી ઘડી કમળા બહાર લીધા એમ અમારા પૈસા હાલ દીધી કે તું.
તો આપણે તો આ રાત આખી ઢાઢ ઉડાડવાની તો શું કર્યું આ?
હવે પણ તાર હવે એના મહેમાન હાસવા મહેમાન હાસવા એમ કરી કરીને ઉલાડી ગયા.
હેડો આપણે આ તો ઉટક છે, ઉટક હોય વહાણ ને બહાણ બધું. હેડો તારે કમળા આમ
બાર નાશ ને બાર.
અલા હગા ખાઈ
તો જાય ના.
અલા બેહો ને જાય.
જો ને.
હા
શું ખાય? તારા હાગે ખાય એવું રાખ્યું હોય તો ખાય ને
અલા
આમાં પાઠાય નથી
વાત કરે.
આ પડ્યો ગોટો.
પાઠાય,
પણ પરસ તો કરો, પછી
આ ગોટા ખો ગોટા.
આ પાઠાય નથી પાઠાય ખાવામાં.
જવાય હે પરસ કરીને.
આ ગોટા, આ મટાવા ગોટા.
તમે ખો.
હો તમે
પણ તમ ધક્કો મેલો મહેમાન ને.
એ વાત કોઈ
કમળાને બહાર બોલાવો, બહાર બોલે ને પેલા થોડો થપડાવો.
હા ઉપર આવું.
મેટો ગોટો તો મેટો. કમરે ગોટો જબર બનાયો હો.
શું કહો ડાયબા?
પૈસા લે, પૈસા લે, તું મારે ઠેલીના પૈસા લે.
પૈસા લે.
પૈસા નતા તાર તો સેમન આલે તો લાબા.
શું શ્યામલ આલે?
આ સેમન તેલ નેહેલ નતું આલ્યું, પૈસા નતા એટલે તો
તો શ્યામલ નહીં, એમાં ઠેલી લે.
અમે તો ભાળ્યું નથી, ઠેલીના પૈસા લાય તો
ગોટો ખાધો નથી અમે તો.
તે ગોટો ના ખાધો, તેલ નતું મારું, મેં તો ખાધો ગોટો. આ તો મારા હગા આયા એમાં હું શું કરું?
તો તારા હગન તારા લાંબુ પડે ને વાત કરે હગન.
તમે એ ઉલાડતા હતા હારા હારા કરી.
પણ હગા આયા તા એટલે શું કરું, ખવડાવવું પડે હગન તો.
હુએ
આપણે તો કાલ ખાશે કરીને.
તો જા ઠેલી લીધા, ઠેલી લીધા, જા
મારા પૈસા આલી દેજે થોડા.
પણ પૈસા નહીં ખીચામાં, શું ઠેલી લેતા હું?
બીજા બીજા બનાવ જા, તો બીજા બનાવ જા.
મારા પૈસા આલી દીધો કાલો.
એમ કરો તમારા જોડે હટ લેતા આવો, બીજી તો ફરીથી બનાવો આપણે.
હા હા
50 આવે ને હજુ તો બીજી લાવી.
પૈસા નથી ઠેલી આલું તોડું છે ને ચોડે.
પૈસા લાવ મારા તો.
પણ પૈસા હોત તો હું લાવત ના ઠેલી, તેમાં તેલ આલી તું મારું, પૈસા નતા એટલે તો.
પણ ત્યાં તો તારા હગાને ખવડાયા છે, અમે ઠેલે ઠેલે લઈને આયા હતા.
પણ મને તો ખબર હતી રાતના હગા આવશે.
તો ઠેલી લેતા જા, ગોટા ખાવા જા.
જા
પણ પૈસા નહીં મારી જોડે, શની ઠેલી લાવું?
તો બાચી લેતા જાય છે, જા.
પાછી મને કોઈ હાલત જ નહીં ગામમાં. હું જાઉં તો દુકાન વાળો,
અલા લાલ સુડો આ નહીં કઈ ખરા લેટવો અને
હવે
પણ
એ ગાથા કર્યો આપણી વાતે.
હવે
હું દુકાને જાઉં ને દુકાન વાળો પેલથી બંધ કરે વળી કે કમળો આવેરો, બંધ કરે વળી તરત જાતો પેલ.
અને આવા મહેમાન રાતના ના હોય.
હેડો ટાઢવારી ટાઢવારી હુઈ જાય હોટલ, શું કરો?
હવે હુઈ જતી તો આપણે કાલ બાલ ગોટામાં ખવડાવી દઈશ તમને હો, પૈસા આવે એટલે.
હા તેમ કરો.
નક્કી
હારો
હવે નક્કી.
હેડો તો જણાજી ગોટા ખાધા અમે તો.
હારો હાડો. હા હા.
આમે આપણે ગોટાની સુગર લઈને ધરી રહ્યા.
આ મારું વઢિયારા.